બોલીએ શ્રી ઘંટાકરણ મહાવીર કી જય. લાખ લાખ તને વંદન કરું, તારે ચરણ ઝુકાવું શિર રે, મારા ઘંટાકરણ મહાવીર રે. ધનુષ્ય બાણ લઈ હાથમાં ઊભો તાણીને તીર, મારા ઘંટાકરણ મહાવીર. લાખ લાખ વંદન કરું, તારે ચરણે ઝુકાવું શીશ, મારા ઘંટાકરણ મહાવીર. ભક્તજનો તારે દ્વારે આવે, પૂજા કરીને ધ્યાન લગાવે. ગુલાબ ચંપો મોગરો ચડાવે, તારા નામની ધૂન લગન લગાવે. ઢાલ ગદા લઈ હાથમાં ઊભો તાણીને તીર, મારા ઘંટાકરણ મહાવીર. લાખ લાખ તને વંદન કરું, તારે ચરણ ઝુકાવું શિર, મારા ઘંટાકરણ મહાવીર. સુવાસ ભરી ફૂલમાળા પહેરાવે, ફૂલડાથી તારી આંગી સજાવે. મેવા મીઠાઈના થાળ લાવે, સુખડી તારે ચરણ ધરાવે. જૈન શાસનની રક્ષા કરવા ઊભો તાણીને તાર, મારા ઘંટાકરણ મહાવીર. લાખ લાખ તમને વંદન કરું, તારે ચરણ ઝુકાવું શિર, મારા ઘંટાકરણ મહાવીર. સવાર સાંજ તારી આરતી ઉતારે, ઘનનન ઘનનન ઘંટ બજાવે. વંદન કરીને શિર ઝુકાવે, સેવક તો તારા ગીતડા ગાવે. ભક્તજનોના સંકટ હરવા ઊભો તાણીને તીર, મારા ઘંટાકરણ મહાવીર.
લાખ લાખ તમને વંદન કરું, તમારે ચરણે ઝુકાવું શિર મારા ઘંટાકરણ મહાવીર, મારા ઘંટાકરણ વીર. પ્રભુના જ્ઞાન દર્શનથી દુઃખનો નાશ, વંદનથી સુખનો લાભ, પૂજનથી આનંદની પ્રાપ્તિ. બોલીએ શ્રી ઘંટાકરણ મહાવીર કી જય.